પડી રહીએ, પાણી નહીં, ખાવાનું નહીં, કશું નહીં. શું કરવાનું?
કેટલા છોકરા છે?
મારે ત્રણ છોકરી છે. સરકારના જોડે કહીએ કે અમારે મકાન આલો, બીજું કોઈ અમારે કંઈ નહીં.
તો આજે અમે આવ્યા છીએ ચંડોળા તળાવ પાસે. ચંડોળા તળાવ એ અમદાવાદનું સૌથી મોટું તળાવ માનવામાં આવે છે, જ્યાં ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહીમાં આશરે બાર હજારથી પણ વધુ મકાનોનું ડિમોલેશન કરવામાં આવ્યું છે. અહીંયા હિન્દુ, મુસ્લિમ દરેક સમાજના લોકો વસી રહ્યા હતા. ત્યારે આપ જોઈ શકો છો કેટલા મકાનો જમીન દોસ્ત કરવામાં આવ્યા છે. સવાલ એ છે કે અહીંયા વસતા લોકો હવે આવનારા સમયમાં પોતે ક્યાં રહેવા જશે? લોકોની સમસ્યા છે કે બંગાળીઓના નામ ઉપર આ મકાનો તોડવામાં આવ્યા છે, જેથી તેમને કોઈ ભાડે પણ મકાન નથી આપતું કે તમે બંગાળી હશો. અને બીજા ગરીબ માણસોની સમસ્યા એ છે કે આજે ભાડાનું મકાન ગોતવા જાય છે તો દસ હજાર બાર હજાર ભાડું માંગે છે અને ડિપોઝિટ ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા ડિપોઝિટ માંગે છે. ત્યારે આવા ગરીબ લોકો પાસે તેમને આપવા ડિપોઝિટ કે તેમને આપવા એટલું ભાડું પૂરતા પ્રમાણમાં નથી. તો આવો અહીંયાના સ્થાનિક લોકો શું કહી રહ્યા છે, તેમની શું છે સમસ્યા, જાણવાનો પ્રયાસ કરીએ. શું છે નામ કાકા આપનું?
બાબુભાઈ.
બાબુભાઈ, કેટલા વર્ષથી રહો છો અહીંયા તમે?
હું બાણુંથી રહું છું અહીં.
બાણુંથી રહો છો.
હા, બાણુંથી.
અને કામ ધંધો શું કરો છો?
હું પહેલાં શાકભાજી વેચતો હતો, પછી સામે રાજેશ્વરી પર ફર્નિચરની દુકાન બનાવી હતી, તો અહીંયા પહેલાં તોડી નાખી.
હા. હમ.
એના પછી અહીંયા મારા ભાઈને બધા રહે છે, મારું ઘર બી અહીંયા હતું તો એ બી તૂટી ગયું છે.
બરાબર.
એટલે અમારા પાસે કોઈ સહારો છે જ નહીં.
સરકાર દ્વારા તમને કંઈ નોટિસ કે એવું કંઈ આપવામાં આવે?
કશું નથી મળ્યું અમને, કોઈ નોટિસ નથી મળી. એક જ નામ પડ્યું હતું કે બંગાળીઓના ઘર તોડવાના છે.
હા, બરાબર.
આના સિવાય અમને કોઈ બીજો જવાબ આવ્યો નથી.
તો તમારું કેમ તોડી નાખ્યું? બંગાળીઓનું કીધું હતું તો
બંગાળીઓનું નામ પાડીને અમારું સીધું છે નીકળ્યા ને બંગાળીઓનું તોડીને એવું અમારે દેવી પૂજક લોકોના ઘર તોડી નાખ્યા, અચાનક જ તોડી નાખ્યા છે. સામાન બી અડધો લેવા નથી દીધો,
સામાન સાથે તોડી નાખ્યું.
સામાન બી અડધો નથી લેવા દીધો.
પરિવારમાં કોણ કોણ છે? કોઈ કમાવાવાળું કે એવું?
બસ પરિવારમાં હું એકલો છું, છોકરો છે એક.
તો હવે ક્યાં જશો તમે?
હવે ક્યાં જઈએ પણ અમે અત્યારે હાલમાં ક્યાં જઈએ? જવા અમારા પણ રહેવાનું છે જ નહીં અત્યારે હાલમાં, ક્યાંય નથી. હવે અમે નથી, અમારા પાણે નથી, એવી બીજી પબ્લિક પાણે નથી રહેવાનું, તો અમે જઈએ ક્યાં? અમે જેવી રીતે અમે એક જ સરકારને એક જ વિનંતી અમારી છે કે તમે જેવી રીતે અમદાવાદમાં, ગુજરાતમાં જેવી રીતે ઘર સાથે ઘર આલવાની બોલી કરેલી છે, તો અમને કમસે કમ આ ઘર તોડી નાખ્યા તો અમારા માણસોને કંઈ રહેવાનું તો આપો.
કેટલા મકાનો હતા અહીંયા દેવી પૂજક સમાજના?
અમારા ત્રણસો ચારસો મકાનો હતા, બીજા ભૈયા લોકોના હતા, મુસ્લિમ ભાઈઓના ઘર હતા, બધાના તોડી નાખ્યા છે. એ અચાનક જ તોડ્યા છે, કોઈને સહાય આલતા નથી.
કોઈને સહાય આલી નથી કે કોઈને કીધું નથી.
કોઈના તરફથી અત્યારે કોઈ ખાવા પીવાની સુવિધાઓ કે એવું કંઈ આપવામાં આવે છે?
કોઈ નથી આવતા. જો કોઈ અચાનક કોઈ આવે છે તો કેળા કે દહીં કે એવું ફ્રૂટ લઈને આવે છે, બીજું કોઈ સહાય આવતી નથી.
હા.
સરકાર તરફથી નથી આવતી, કોઈ પબ્લિક સહાય કરે છે, સરકાર તરફથી અમને કોઈ સહાય મળતી નથી.
કેટલા વર્ષથી રહો છો?
સાઠ વર્ષ.
સાહીઠ વર્ષથી.
હા, આ મારા દિવર થાય.
પરિવારમાં કોણ કોણ છે? બરાબર.
અમે આ ખેતી કરતા હતા, વાવતા હતા.
ખેતી કરતા હતા.
હા, તો અમે માલ પાણી વેચી ખાતા હતા અહીંયા ઈસનપુરમાં.
હા.
અને અચાનક જ તોડવાનું અમને એટલી પેલી હતી કે બંગાળીના લોકોને તોડશે સાપડા, અમારા નહીં તૂટે, હિન્દુના નહીં તૂટે, એવું અમે જાણીને પડી રહ્યા હતા.
હમ.
તો રાતો રાત એમના બંગાળીને પકડીએ જાય ને અને સવારમાં પગ પાડી નાખ્યા એમના ઝૂંપડા. તો અમે ચૂપચાપ ઊભા રહ્યા. તો આયા ને એમના પાડે તો અમારા ઝાંપે આયા. તો અમે પૂછ્યું કે અમારા ચમ પાડો રહ્યા? એટલે કે બધાયના પડશે કે માજી કે હટો વચે છે. હું કહું નહીં હટીએ અમે, ચમ હટીએ? કહું મુસલમાનના પાડવાના છે, અમારા નહીં પાડવાના. કીધું આગળ અમને વાત વાત મળેલી છે અમને કે બંગાળીના સાપડા જા.
બંગાળીઓનું જ નામ પડેલું સાહેબ. આ બાજુ આ બાજુ.
હા, કહું અમારા સાપડા નહીં જાય. ના કે હવે ક્યાં જઈએ અમે?
તો હવે ક્યાં જશો રહેવા?
એ તો રોઈએ છીએ કે અમે ક્યાં જઈએ નાના નાના છોકરા લે. અત્યારે હું બે મહિનાની બીમાર છું. આ તાપ વેઠાતો નહીં મારા છે, બીપી ઘટી જાય. હું ક્યાં જઈએ? ડોસી ડોહો છીએ.
બરાબર. શું નામ છે બેન તમારું?
રેખાબેન.
કેટલા વર્ષથી અહીંયા રહો છો?
અમે ચાલીસ પચાસ વર્ષથી અમે અહીં રહીએ.
એવું. કામ ધંધો
કામ ધંધો અમે શાકભાજી વેચીએ, શાકભાજી વેચી ખાઈએ.
ક્યાં વેચો છો?
ઈસનપુર, ઈસનપુર વેચી ખાઈએ.
તો હવે ક્યાં જશો? મકાન સરકારે તોડ્યું.
હવે મકાન તો હા ને ચકડે જઈએ સાહેબ. અમે કોઈ નાનું મોટું અમારે ઘર હાલો તમે જઈએ. ભાડું હાલતા બી ઘર નહીં હાલતા તારે. ડિપોટીઓ પાંચ હજાર દસ હજાર રૂપિયા ડિપોટીઓ મારે ક્યાંય લાઈન આપવાના મારે. અને નાના નાના છોકરાને ક્યાં રખડવાનું? આ કે પડી રહીએ, પાણી નહીં, ખાવાનું નહીં, કશું નહીં, શું કરવાનું?
કેટલા છોકરા છે?
મારે ત્રણ છોકરી.
સરકાર પાસે શું માંગ?
સરકારના જોડે કહીએ કે અમારે મકાન આલો, બીજું કોઈ અમારે કંઈ નહીં.
તો સરકારે આવાસ યોજના માટે ફોર્મ બહાર પાડ્યા છે, ભર્યો છે ફોર્મ?
ના, ફોર્મ નહીં લીધું અમે.
કેમ?
ફોર્મ લીધું પણ ભરાયું નહીં.
એનું શું કારણ?
પૈસા ત્રણ ચાર લાખ રૂપિયા માગે, ચાઈ લાઈન આપવાના મારે. અમે થોડું રોજ રોજ ધંધો કરીએ, સો થોડું લાવીને થોડું ખાવાનું અમારે એવું. રોજ જે ધંધો થાય એ અમારે ખાવાનું. ત્યાં
શું નામ છે તારું?
રિતિક.
શું કરે છે અહીંયા?
વેચવા જઉં વેચવા જઉં છું.
હે, શું વેચવા જાય છે?
શાકભાજી.
શાકભાજી વેચવા જાય. ભણતો નથી? ભણે છે?
ભણું છું.
કેટલામાં?
ચોથામાં.
હવે શું કરીશ? ઘર ક્યાં છે તારું?
ગોડ પડી ગયો.
કોણે તોડ્યું?
જેસીબી વાળા.
જેસીબી વાળા. તો હવે ક્યાં જઈશ રહેવા?
અહીંયા જ રહીશ.
ઘર તો છે નહીં, તૂટી ગયું, પછી અહીંયા રહીને શું કરીશ?
અહીંયા જ રહીશ.
એવું બરાબર. તો તમે જોઈ શકો છો ચંડોળાના પીડિતોની શું હાલત છે. આવા અનેક પીડિતો અહીંયા પોતાની અવાજ કહી રહ્યા છે. હવે જોઈએ આવનારા સમયમાં gujarat સરકાર કે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન આમના માટે શું વ્યવસ્થા કરે છે. રોકો તો અભી નહીં.
भाई तौसीफ वाला सब उड़ा रहा हूँ।
हाँ, डाल दिया ना सब।